સામરકુવા ગામ હજુ પણ આઝાદી પહેલાના સમયમાં જીવે છે. મારું ગામ મારી સમસ્યામાં જાણીએ ખેરવાડા પંચાયતના આ ગામની સમસ્યાઓ. સોનગઢ તાલુકાના ખેરવાડા પંચાયતમાં આવેલ સામરકુવા ગામ ભ્રષ્ટાચારનો અખાડો બની ગયો છે, જેના કારણે હજુ પણ આઝાદી પહેલાના સમયમાં જીવી રહ્યો. મારું ગામ મારી સમસ્યા વિશે એપિસોડમાં ચેનલની ટીમ આ ગામમાં પહોંચી ત્યારે લોકોએ શું કહ્યું સાંભળો. સોનગઢ તાલુકાના માંડવી રોડ પર આવેલા ખેરવાડા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સામરકુવા ગામની મુલાકાત લેવા મારું ગામ મારી સમસ્યા વિશેષ એપિસોડ અંતર્ગત ચેનલની ટીમ પહોંચી ત્યારે આ ગામમાં રોડ, રસ્તા, વીજળી, પાણી, જાહેર શૌચાલય, બ્લોક બધા કામમાં બસ ભ્રષ્ટાચાર જ જોવા મળ્યો. ગામમાં અનેકો યોજનાઓના પૈસા ઓનલાઈન મંજૂર કરાવી કામ થઈ ગયું તેમ બતાવી પૈસા ઉપાડી લેવામાં આવ્યા તેવા દ્રશ્ય અહીં સામે આવ્યા. એટલે કે કામો તો થયા છે પણ કાગળ પર, જમીન પર નહીં. શાળા અને કમ્યુનિટી હોલની બહાર બ્લોકનું કામ હોય, ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની વાત હોય તેમાં પણ સાચી દેખાય છે, પણ પાઇપલાઇન એ પાણી પહોંચતું દેખાતું નથી. ગામમાં મંજૂર કરવામાં આવેલ જાહેર શૌચાલય પણ ગાયબ થઈ ગયું હોય તેમ લાગે છે. ક્યાં તો પછી માત્ર કાગળ પર બનાવી પૈસા મંજૂર કરી લેવામાં આવ્યા છે અને ચાવ કરી દેવામાં આવ્યા છે. ગામમાં રસ્તા બનવાને પણ વર્ષો થઈ ગયા. જેટલા કામો કાગળ પર દેખાય છે એટલા કામો જમીન પર દેખાતા નથી. એનો મતલબ સ્પષ્ટ છે કે અહીં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. ગામના સરપંચ, ગામના તલાટી અને સોનગઢ તાલુકા પંચાયતમાં જેની જવાબદારી આ કામ જોવાની છે તે ત્રણેય મળી સુકાંડ કર્યો તે તો આવનાર દિવસમાં જ ખબર પડશે. આ ગામમાં પહોંચ્યા ત્યારે ગામની સમસ્યા વિશે જણાવતા ગ્રામ લોકોએ કહ્યું કે અમે સોનગઢ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે અને એમને માંગ કરી છે કે તેઓ સ્થળ નિરીક્ષણ કરે અને જવાબદારો સામે કાયદેસર પગલાં ભરે. અત્યારે સોનગઢ તાલુકા વિકાસ અધિકારી લોકોને આ વેદનાને સમજીને ક્યારે આ ગામની મુલાકાત લેવા જાય છે તે જોવું નહીં. અને ખરેખર જો તમે આ ગામની એક મુલાકાત લેવા જાઓ તો તમને ઉપસ્થિત જણાશે કે જાણે તમે આઝાદી પહેલાના સમયમાં જીવતા કોઈ ગામની મુલાકાતે આવ્યા છો. વિકાસના નામે કરોડો રૂપિયાની ગ્રાન્ટ વપરાય છે તે ક્યાં જાય છે તે એક મોટો સવાલ. આદિવાસી સમાજના લોકોને વિકાસના મીઠા ફળ ચાટવાનો અધિકાર નથી અને કોણ ખાઈ ગયું આમના નામનો વિકાસ જાણવા માટે રાહ જુઓ અમારા આવતા એપિસોડની.
મારું નામ વસાવા અંકિતાબેન રાજેશભાઈ છે.
ગામનું નામ?
ગામનું નામ સામરકુવા છે.
બેન, આ ગામમાં પીવાના પાણી તમને આવે છે ઘર ઘર સુધી?
ના, ઘરે ઘરે મળતું નથી.
એના કારણે શું તકલીફો થાય છે તમને?
તકલીફ થાય છે કે પાણી મળતું નથી, એટલે માણસોને છે ને બીજી જગ્યાએથી બરિંગેથી પાણી ઉચકી માથા પર ઉચકી લાવવા પડે છે.
એના કારણે ઢોર ઢાકર માટે પીવાના પાણીની તકલીફ પડે, છોકરાઓને સ્કૂલે મોકલવા માટે તકલીફ પડે.
હા હા, તકલીફ પડે છે. હા, તકલીફ પડે છે.
તો શું કહેવા માંગો છો કે પાણીની
કે અમારે એવી અપીલ છે કે ઘરે ઘરે માણસોને, વ્યક્તિઓને પાણી મળે ઘરે ઘરે.
નળ લગાવી આપવામાં આવે?
હા.
જે એક બે ટાંકી દેખાય છે, ટાંકીમાં પાણી આવે છે ખરું?
ના મળ ના, નથી મળતું.
પહોંચે છે ખરી પાણી? જી બેન, એટલે તમારી પાણીની સમસ્યા દૂર થાય એવી તમારી માંગ છે.
હા.
જી બેન, આભાર.
વસાવા રોહિત કુમાર આત્મારામભાઈ, સામરકુવા.
ગામનું નામ? રોહિતભાઈ, શું છે ભ્રષ્ટાચારની ફરિયાદ તમે કરી રહ્યા છો તો શું કહેવા માંગો છો?
જે અમારો ગામનો વિકાસ નથી થયો.
બરાબર.
જે સામરકુવા પ્રાથમિક શાળા જે બ્લોક આવેલા છે ને જે કમ્યુનિટી હોલ જ્યાં બ્લોક આવવાના હતા, જેનો મંજૂરી થઈ ગઈ અને પછી તેનો જે રૂપિયા આવવાના હતા તે નથી આવ્યા, એટલે બ્લોક બ્લોકનું કામ થયેલું જ નથી.
કોમ્યુનિટી હોલ, બરાબર. એટલે પૈસા મંજૂર કરી લેવામાં આવ્યા છે પણ કામ થયેલું નથી.
આમ સામા નથી.
બીજું, આ ગામમાં બીજી કઈ કઈ સમસ્યાઓ છે?
પાણીની સમસ્યા છે. પછી આ બ્લોક કીધું તેમ દોઢ લાખ સ્કૂલના અંદર કોમ્યુનિટી હોલના નામ કરીને ટોટલ સાડા ચાર લાખનો કૌભાંડ થયેલું છે.
બ્લોકનું કૌભાંડ સાડા ચાર લાખ રૂપિયાનું છે.
હા,
તો તમારી માંગ શું છે કે તાલુકા વિકાસ અધિકારી અહીંયા આવે
આવીને ચેક કરે કોઈ જોઈ પછી બધું ખબર.
અને જે ગુનેગાર હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવે, ભ્રષ્ટાચાર કર્યો હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવે, એ તમારી માંગ છે.
કાર્યવાહી. હા.
જી, આભાર.
મારું નામ એલિસા વસાવા છે. હું સામરકુવા ગામની છું.
ગામનું નામ? એલિસાબેન, આ જે સ્કૂલ છે કયા ધોરણ સુધી છે?
બાલવાટિકાથી પાંચમું ધોરણ સુધીનો અભ્યાસ કરે છે અહીંયા બધા બાળકો.
પણ એ તો એક જ ઓફિસ રૂમ જ છે ખાલી, અને ક્લાસરૂમ ક્યારે તોડેલા બધા?
હા, એક જ ઓફિસ રૂમ જ છે. આ વર્ષે જ તોડ્યું છે, ચોમાસા પહેલાં.
તો હવે છોકરાઓ કેવી રીતના ભણે છે?
આ રૂમ છે પાછળ, તમે જોઈ શકો છો, એની અંદર ત્રણથી પાંચના બાળકો અભ્યાસ કરે છે અને ઓફિસ રૂમમાં બાલવાટિકાથી બીજું ધોરણના છોકરા અભ્યાસ કરે છે.
એટલે ઓફિસમાં બાલવાટિકાથી બીજા ધોરણ ત્રણ ક્લાસ એમાં અને ત્રણ ક્લાસ અહીંયા.
હમ હમ એવી રીતના છે.
તો બેન, અહીંયા તો ખાલી આ પતરા છે અને આજુબાજુમાં આ એરિયા જે જે લગાવેલું છે, તમે નેટ લગાવેલી છે ગ્રીન કલરની, તો આમાં તમને તકલીફ નથી પડતી છોકરાઓને?
તકલીફ તો ખરું, વધારે વરસાદ આવે તો પછી છોકરાઓને આવી રીતના એડજસ્ટ કરીને બેસવા પડે છે ને અભ્યાસમાં પણ તકલીફ પડે જ ને. વરસાદના છાંટા અંદર આવે, વાછટ ને બધું આવે તો પછી છોકરાઓને.
તો સરકાર પાસે શું માંગ છે? એક તરફ સરકાર કહે છે કે પઢેગા ઇન્ડિયા તો બઢેગા ઇન્ડિયા,
હા, એ વાત સાચી છે, પણ જો સારી રીતના સુવિધા નહીં તો બાળક કેવી રીતના ભણી શકે આવા ખુલ્લા વાતાવરણમાં ચોમાસાની અંદર ખાસ? તો પછી તકલીફ પડે. તો ગ્રાન્ટ મંજૂર થઈ ગયો છે એમ વાત મને મળી છે, તો વહેલી તકે ગ્રાન્ટ મંજૂર થઈ જાય ને અમારી સ્કૂલ આવી જાય સારી રીતના સારા ઓરડાઓ સહિત, તો બાળકો સારી રીતના અભ્યાસ કરી શકે બેસીને, એટલી જ માંગ છે અમારી.
અને સામરકુવાનું ભવિષ્ય પણ આગળ વધી શકે.
હા, કેમ કે બાળકો એ આપણા દેશનું ભવિષ્ય છે, તો એમના માટે સારી સુવિધા હોવી જોઈએ સ્કૂલમાં. વહેલી તકે સ્કૂલ બની જવી જોઈએ.
જી ભાઈ, જી આભાર. બાબત
એ અમારા ગામમાં ઘણો ભ્રષ્ટાચાર થયેલો છે. એમાં ચર્ચવાળું છે, ચર્ચની બાજુમાં શૌચાલય, જાહેર શૌચાલય હતું, એ હજુ સુધી બન્યું નથી અને ઓનલાઈન પેમેન્ટ થઈ ગયેલું છે એનું. એવા અમારા ગામમાં ઘણા બધા ભ્રષ્ટાચાર થયેલા છે, તો એ યોગ્ય રીતે કાર્યવાહી કાર્યવાહી કરે અને ટીડીએસ સાહેબને મારા નમ્ર વિનંતી કે
કયા કયા તમારી પાસે જે કાગળ છે એ પ્રમાણે તમે માહિતી આપો તો શું શું છે તમે વાંચીને સંભળાવો ને એમાં.
એમાં પેવર બ્લેક છે, પછી કમિટી કમિટી પ્રાથમિક શાળામાં છે, હેડપંપનું છે, રસ્તાનું છે, એવા ઘણા બધાનું છે.
તો તમારી માંગ શું છે આ સમગ્ર ઘટનામાં? સામરકુવા ગામ અંગે એક જાગૃત નાગરિક તરીકે તમે શું કહેશો?
એ અમારે એવું જ કેવું છે કે ટીડીયા સાહેબને નમ્ર વિનંતી કે અમારા ગામમાં આવીને સ્થળ ચકાસણી કરે,
અને જવાબદાર હોય તેના પર શું થવું જોઈએ?
કાર્યવાહી અને યોગ્ય રીતે રિકવરી કરવી પડે એ લોકો.
બરાબર. આ તમે આ ગામને બીજું કયું ગામ છે બાજુમાં?
સિંગલવાડ, સામરક અને ખેરવાડા ત્રણ પંચાયતમાં, એ ત્રણ ગામોમાં એ ખેરવાડા પંચાયત છે, એમાં ઘણો બધો કૌભાંડ થયેલો છે.
એટલે આ તમામ પાછલા પાંચ વર્ષના કામોની તપાસ થવી જોઈએ એ તમારી માંગ છે?
હા, એ માંગ છે.
જી, આભાર.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.